પ્રખ્યાત ગાયક કલાકાર દેવ પાગલી તેમજ તેમની સાથે નીતિન જાની, ધર્મેશ બારોટ તેમજ વરદાન બારોટ ઉપસ્થિત રહ્યા હતા.
નવરાત્રીને હવે ગણતરીના કલાકો જ બાકી છે ત્યારે નવરાત્રી માટે ખેલૈયાઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ આયોજકો તેમજ ગાયક કલાકારોમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જોકે આ વર્ષે જે રીતે અંબાલાલ કાકાની આગાહી છે તેમ કદાચ શરૂઆતના બે થી ત્રણ દિવસ વરસાદ પડે તો એમાં કંઈ નવાઈ નથી, પરંતુ તેના માટે પણ ખેલૈયાઓ તૈયાર છે. ચાલુ વરસાદે પણ ખેલૈયાઓ ગરબા રમી માતાજીની આરાધના કરશે અને અમદાવાદ રિંગ રોડ પર આયોજિત એક નવરાત્રી મહોત્સવમાં પ્રખ્યાત ગાયક કલાકાર દેવ પગલી તેમજ તેમની સાથે નીતિન નજાની, ધર્મેશ બારોટ તેમજ વરદાન બારોટ ઉપસ્થિત રહ્યા હતા. દેવ પગલીએ જણાવ્યું હતું કે આ વર્ષેથી જ મેં ગાવાનું ચાલુ કર્યું છે. વચ્ચે મેં ગાવાનું મૂકી દીધું હતું, પરંતુ માતાજીની આજ્ઞાથી ફરીથી આ નવરાત્રિથી ગાવાનું શરૂઆત કરું છું. ત્યારે ચોક્કસથી જે રીતે હું ગાઉં છું તેમ રેપ સોંગ તેમજ માતાજીના ઓરિજિનલ સાંસ્કૃતિક ગરબા કે જે આપણી ધરોહર છે તેવા ગરબા થકી લોકોને આખી રાત ગરબાના તાલે માતાજીની આરાધના કરાવશું.
ત્રણ તારીખથી માતાજીની નવરાત્રિનો પ્રારંભ થાય છે અને <clears throat> ખૂબ સરસ આર્યું આયોજન છે એરિસ્ટો રિસોર્ટ એન્ડ ક્લબમાં અને Adyashakti the culture of Gujarat. અને ખૂબ બધા અમે એટલા બધા ઉત્સાહિત છીએ, કારણ કે આયોજકોની પણ એટલી બધી મહેનત છે અને અમને પણ એટલો બધો ઉત્સાહ છે, એટલે લોકો બધાએ રાજી થાય એવા પૂરા પ્રયત્ન અમે કરવાના છીએ.
ઘણા બધા, આમ તો મારું તો રોકિંગ આખું હોય છે કામકાજ, બધું ગાવાનું પણ, અને રોકિંગ પરફોર્મન્સ હશે, પણ સાથે હિન્દી ગીતો પણ હશે અને પ્રાચીન ગરબા મને જે ગમે છે જૂના વર્ષો પહેલાં અમારા, જેમ કે હો ગબ્બર ઉપર પેપડો માતા અંબાજી, ગબ્બર ઉપર પેપડો માતા અંબાજી, આવા બધા પ્રાચીન ગીતો પણ ગાવાના છે અને ખૂબ મજા કરવાની છે.
જો કે અમારા અમારા લોહીની અંદર અમે તો બારોટના દીકરા છીએ, બરોબર. હવે અમારે તો જૂના ગરબા હોય, નવા કલ્ચરની અંદર મારો દીકરો ગાય છે. મારી મારી ઉંમર પ્રમાણે મારે ગાવું પડે. મારા ખેલૈયાઓને, મારા ચાહકોને અમે અમદાવાદની અંદર એરિસ્ટોક આદ્યશક્તિ the culture of નવરાત્રિની અંદર અમે નવરાત્રિ કરી રહ્યા છીએ. પણ ગરબા હવે અમે જૂના ગાઈશું ત્યારે કેવા, હા, ખોડિયાર છે જોગ માયા મામડિયાની, ખોડિયાર છે જોગ માયા, ખમા મારી ખોડિયાર, ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા.